વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
જે આપણે જોવાનું છે ધોરણ ચારની ગણિતની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર બેનો બારમો પાઠ છે, કેટલું ભારે કેટલું હલકું, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે લાઇક, શેર અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકશો. ખાસ તો તમારા જે મિત્રો હોય તો એને પણ આપણે વોટ્સઅપ ચેનલની લિંક તમે શેર કરી શકો છો, બરાબર છે. અને વધારે પ્લેલિસ્ટમાં મૂકેલા છે નોખા નોખા ધોરણના વિડીયો, તો અહીંયાથી પણ તમે નોખા નોખા વિષયના વિડીયો પણ તમે જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠ નંબર છે બાર, કેટલું ભારે કેટલું હલકે. ચાલો એમાં પહેલાં આવે છે વજન. ચાલો ઘઉંના એક કોથળાનું વજન સો કિગ્રા હોય તો પાંચ કોથળાનું વજન કેટલું થાય? તો કે પાંચસો ગ્રામ કી કિલોગ્રામ થાય. ચાલો એક કબાટનું વજન સિત્તેર કિગ્રા હોય તો દસ કબાટનું વજન કેટલું થાય? તો એકનું સિત્તેર હોય કિલોગ્રામ તો દસનું, તો દસ ગુણ્યા સિત્તેર કરો તો સાતસો કિલોગ્રામ થાય, બરાબર છે. એવી રીતના તમારે આવી રીતના બધા આપેલા છે, એ તમે આમાંથી જોઈને લખી શકશો. પછી આગળ આવે છે ત્રાજુ. તો કે વસ્તુનું વજન માપવા વપરાતા સાધનને ત્રાજુ કહેવાય, તો જવાબ આવશે સાચો. ચલો પછી સાતમું છે, નીચે તમે કેવી રીતે ત્રાજુ બનાવશો એ લખીને ખાનામાં ત્રાજવાનું ચિત્ર દોરો. તમે ત્રાજુ કેવી રીતે બનાવશો? તો કે એક ત્રાજુ બનાવો, એક લાકડી લઈશું, બે પલ્લા અને બે પલ્લા અને લાકડીને બંને છેડે બાંધવા માટેનો જાડો દોરો લઈ બંને પલ્લા લાકડીના બંને છેડે બાંધો. તે બંને પલ્લાથી લાકડીની મધ્યમાં ત્રાજુ પકડવાનો આધાર બનાવો કે બાંધો. ચલો પછી આઠમું છે, હેમાંગે એક પેન્સિલ લીધી, હેમાલીએ ચાર રબર લીધા, તેમણે ત્રાજવાના બંને પલ્લામાં પેન્સિલ અને રબર મૂકે તો કયું પલ્લું નીચે જશે? તો કે ચાર રબર મૂકેલું પલ્લું જે રહ્યું એ નીચે જશે. ચલો પછી અલગ અલગ વસ્તુની જોડ બનાવી ત્રાજવાનો ઉપયોગ કરવાનો છે અને કઈ વસ્તુ ભારે છે અને કઈ વસ્તુ હલકી છે એ તમારે કહેવાનું છે. તો હાથ રૂમાલ અને ટુવાલમાંથી કઈ ભારે થાય? તો કે ટુવાલ ભારે થાય અને હલકું કયું થાય? તો કે હાથ રૂમાલ થાય. એવી રીતના તમારે આ બધા જ તમારે લખવાના છે. ચાલો નીચેની દરેક ત્રણ વસ્તુની યાદી આપેલી છે, તેમાંથી ભારે વસ્તુ આગળ સાચું કરવાનું અને હલકી વસ્તુ આગળ ખોટું કરવાનું છે. ચાલો તો સૌથી ભારે હોય અને સૌથી હલકી હોય તો સૌથી ભારે પુસ્તક થશે અને સૌથી હલકું કાગળ થશે. ચલો એવી રીતના તમારા દરેકની અંદર તમારે આવી રીતના સાચું ખોટું કરવાનું છે. ભારેમાં ખાસ ધ્યાન રાખજો કે ભારે હોય એમાં સાચું કરવાનું અને હલકામાં ખોટું કરવાનું છે. ચાલો ત્રાજવાનું કયું પલ્લું નીચે જઈશે? તો આપણને ખબર છે કે અઢીસો અને સો ગ્રામ તો કેટલું થાય? અઢી ત્રણસો ગ્રામને, જ્યારે આ પાંચસો ગ્રામ છે તો આ પલ્લું નીચે જઈશે. ચલો પંદર ને પાંત્રીસ તો આ થઈ છે પચાસ ગ્રામ ને આ થઈ છે પચીસ ગ્રામ. તો કયું પલ્લું નીચે જશે? તો આપણને ખબર છે કે આ પલ્લું નીચે જશે. ચલો, એવી રીતના તમારે બધા એનું કરવાનું છે, બરાબર. પછી સરવાળા કરવાના છે. તો ચાર ને બે કેટલા થાય? છ ને બે ને એક ત્રણ. ચાલો, પછી વધીવાળા સરવાળા, આઠ ને છ ચૌદ, ચૌદનો ચોગડો, વધી પડી એક, પછી ત્રણનો સરવાળો સાત ને આઠ ને એક નવ, તો ચોરાણું થયા, બરાબર. ચલો, એવી રીતના તમારે આ બધા સરવાળા તમારે કરવાના છે. ચાલો, પછી આગળ આવે છે બાદબાકી. સાતમાંથી સાત જાય તો જીરો, પાંચમાંથી બે જાય તો ત્રણ, તો ત્રીસ કિલોગ્રામ. ચાલો, હવે દસકાવાળી બાદબાકી. પાંચસો સાતમાંથી અઠ્ઠાવન બાદ કરો તો સાતમાંથી આઠ નો જાય એટલે લીધો દસકો, દસને સાત સત્તર અને સત્તરમાંથી આઠ જાય તો નવ. ચાલો, જીરો છે એટલે ઉપર આવશે નવ, નવમાંથી પાંચ જાય તો ચાર, પછી પાંચ કપાઈને ચાર, તો ચારના ચાર. એટલે એવી રીતના આગળ ગ્રામ અને કિલોગ્રામ. તો કે એક કિલોગ્રામ બરાબર હજાર ગ્રામ. ચાલો, એક કિલોગ્રામને ટૂંકમાં એક કિલોગ્રામ પર લખાય તો જવાબ આવશે સાચું. ચાલો, સાત કિલોગ્રામ એટલે સાત હજાર ગ્રામ પર થાય. ચલો, એવી રીતના અહીંયા બધી તમારે ખાલી જગ્યા લખવાની છે. અહીંયા આપેલી છે, શાંતિથી વિચારીને જવાબ તમારે લખવાના રહેશે. ચાલો, છવ્વીસમું છે, નીચે આપેલી વસ્તુ સામાન્ય રીતે તમે શેમાં ખરીદો છો? એને કિલોગ્રામમાં ખરીદો કે ગ્રામમાં ખરીદો તમારે કહેવાનું છે. તો ચાલો, બટેટા આપણે કિલોગ્રામમાં ખરીદીએ, તેલ આપણે કિલોગ્રામમાં, ટૂથપેસ્ટ એટલે આપણે ટ્યુબ જે બ્રશ કરીએ એ ગ્રામમાં ખરીદીએ, કિલોગ્રામમાં આપણે ન ખરીદીએ, બરાબર. નાવાનો સાબુ ગ્રામમાં ખરીદીએ, પછી કાળા મરી ગ્રામમાં, પછી કોફી પેસ્ટ પેકેટ પણ ગ્રામમાં ખરીદીએ, ઘઉં આપણે કિલોગ્રામમાં, પછી કપડાં ધોવાનો પાવડર પણ કિલોગ્રામમાં ખરીદીએ છીએ. ચાલો, પછી સત્યાવીસમું છે, હિરેન કરિયાણાની દુકાને ખરીદી કરવા ગયો. ખરીદી કર્યા પછી દુકાનદારે એને બિલ આપ્યું, પણ તેમાં તેણે વસ્તુનું વજન લખ્યું નહીં. તો હિરેન જાતે કઈ વસ્તુનું વજન શેમાં લખ્યું છે એ જોવું હોય તો એને સાચા ખોટાની નિશાની કરો. ચાલો, ચોખાનું વજન કિલોગ્રામમાં છે તો એ સાચું કહેવાય. કોફી કિલોગ્રામમાં હોય તો ન હોય તો ખોટું કરો. દાળ ગ્રામમાં હોય તો ન હોય, ખોટું. રાઈના દાણા તો કે સાચું, ગ્રામમાં હોય. ચલો, એવી રીતના તમારે બધું કરવાનું છે. ચાલો, વજન કરવા માટે વજન કાંટાનો ઉપયોગ થાય તો જવાબ આવશે સાચું. પછી આગળ આવે છે પાંત્રીસમું, રાજેશ પાસે વજનિયા નથી, પણ પાંચ કિલોગ્રામ, છ કિલોગ્રામ અને બે કિલોગ્રામ જુદા આકારના બ્લોક છે. તો આ બ્લોકનો ઉપયોગ કરીને કેવી રીતે વજન કરશે તે જણાવો, બરાબર છે. ચાલો, તો પાંચ કિલોગ્રામ, છ કિલોગ્રામ, બે કિલોગ્રામના છે. ચાલો, ત્રણ કિલોગ્રામના લાકડા એને લેવા હોય તો કેવી રીતે કરશે? ત્રણ કિલોગ્રામના લાકડા એને લેવા હોય તો એક બાજુ કોઈ લાકડા નાખશે અને એક બાજુ કોઈ પાંચ કિલોગ્રામ રાખશે અને આ બાજુ બે કિલોગ્રામનું મૂકી દેશે તો જ સરખું થઈ જશે ને, ત્રણ કિલોગ્રામના લાકડા થઈ જશે. એટલે એવી રીતના તમારે આવી રીતના કરવાનું છે. નવ કિલોગ્રામ બળતણના લાકડા, તો છ અને પાંચ, એ છ અને પાંચ અગિયાર, અગિયારમાંથી આ બે બાદ કરી નાખો તો કેટલા આમાં લાકડા આવશે? નવ કિલોગ્રામ રહેશે. બરાબર છે. એવી રીતના આગળ તમારે આમાં બેમાં કરવાના છે. ચાલો, લોકો પોસ્ટ ઓફિસે શા માટે જાય છે? તો કે પત્ર, પોસ્ટકાર્ડ, સ્ટેમ્પ લેવા, પાર્સલ મોકલવા, પૈસાની લેવડ દેવડ, પછી બેન્કિંગ સેવા વગેરે માટે લેવા માટે પોસ્ટ ઓફિસે જાય છે. ચાલો, પછી સાડત્રીસમું, એક પોસ્ટકાર્ડની કિંમત કેટલા હોય? તો કે પચાસ પૈસા હોય. પછી એક આંતરદેશીય આંતરદેશીય પત્રની કિંમત કેટલી હોય? કે દેશમાં દેશમાં તમારે કોઈને મોકલવું હોય તો એની પૈસા કિંમત કેટલી થાય? તો કે બે રૂપિયા પચાસ પૈસા થાય. અને એક પોસ્ટકાર્ડ અને આંતરદેશીય ટપાલની કુલ કિંમત કેટલા થાય? તો કે બે રૂપિયા પચાસ પૈસા, એમાં પચાસ ઉમેરો તો કેટલા થાય? તો કે ત્રણ રૂપિયા થાય. ચાલો, એવી રીતના તમારે આના ઉપરથી તમારે પાર્સલના વજન ને બધું તમારે નક્કી કરવાનું છે. ચલો, દાખલા તો તમને આવડે એવા જ છે, સાવ ઇઝી છે, એકવાર જોશો તો પણ તમને આવડી જશે. ચલો, પછી વ્યવહારુ દાખલા છે બધા કે રોનકે છસો પચાસ ગ્રામ ખાંડ ખરીદી, પછી બસો પચાસ ગ્રામની ચા ખરીદી, તો તેણે કુલ કેટલા વજન ખરીદી કરી? તો કુલ કે તો આ બેનો શું કરી નાખવાનો સરવાળો, તો છસો પચાસ વત્તા બસો પચાસ, તો કુલ કેટલા ગ્રામની ખરીદી કરી? તો કે નવસો ગ્રામની ખરીદી કરી. પછી પલંગનું વજન ચાલીસ કિલોગ્રામ અને ટેબલનું વજન વીસ કિલોગ્રામ હોય તો બંનેનું વજન તો કે ચાલીસ અને વીસ કેટલા થાય? તો કે સાઠ કિલોગ્રામ થાય. ચાલો, પછી બાદ કરવાનું કે તો કે દોઢસો કિલોગ્રામમાંથી એકસો પચીસ બાદ કરો તો જવાબ આવે પચીસ. ચાલો, દસકો લઈ લેવાનો, જીરોમાંથી પાંચ ન જાય એટલે દસકો, દસમાંથી પાંચ જાય તો પાંચ, પાંચ કપાઈને ચાર, ચારમાંથી બે જાય તો બે, એકમાંથી એક જાય તો જીરો, તો જવાબ આવ્યો આપણો પચીસ. ચાલો, એવી રીતના ચારસો સાહીઠમાં કિલોગ્રામમાંથી એકસો સાત બાદ કરો તો ચારસો સાહીઠમાંથી એકસો સાત, જીરોમાંથી સાત ન જાય એટલે લીધો દસકો, દસમાંથી સાત જાય તો ત્રણ, છ કપાઈને પાંચ, પાંચમાંથી જીરો જાય તો પાંચ, ચારમાંથી એક જાય તો ત્રણ, તો ત્રણસો ને ત્રેપન કિલોગ્રામ. ચલો, એવી રીતના આ બધા દાખલા તમને આપેલા છે, એ તમે શાંતિથી વિચારીને ગણવાના છે. ચાલો, અહીંયા છે ત્રણ એક સરખા દેખાતા દડા પૈકી ત્રણેયનું વજન જુદું જુદું છે, માત્ર બે વખત વજનનો ઉપયોગ કરીને જણાવો કે કયો દડો સૌથી વધુ વજન ધરાવે છે. બરાબર છે. ચલો, પછી અહીંયા વિકલ્પ છે, એનો જવાબ શાંતિ તમારે વિચારીને લખવાના છે. બરાબર છે, જાતે ગણતરી તમારે કરવાની રહેશે.
તો પછી સરવાળા કરવાના છે, અડતાલીસ કિલોગ્રામ અને ચોસઠ, તો જવાબ આવશે એકસો બાર કિલોગ્રામ. ચલો પછી આ બધા દાખલા તમને આપેલા છે, સાવ ઈઝી છે. ચાલો અહીંયા તમારો પાઠ પણ થાય છે પૂરો. વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રોને જરૂરથી જરૂર આપણો વિડીયોની લિંક તમે શેર કરી શકો. વોટ્સઅપની અંદર પણ તમે આપણા પાઠની લિંક તમે શેર કરી શકો છો, જેથી કરીને દૂરના છેવાડાના ગામડાઓ સુધી આપણો વીડિયો પહોંચી શકે ને એ પણ ભણી શકે. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.